નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. આજે ગુજરાત વિદ્યાપીઠનો એકોતેરમો પદવીદાન સમારોહ યોજાવાનો છે. આ પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઉપસ્થિત રહેવાના છે. દસ વર્ષ પહેલા પ્રણવ મુખર્જી પદવીદાન સમારોહમાં અતિથિ તરીકે હાજર રહ્યા હતા. ત્યારબાદ કોઈ રાષ્ટ્રપતિ પદવીદાન સમારોહમાં આવ્યા નથી, પરંતુ આજે એટલે કે દસ વર્ષ બાદ ગુજરાત વિદ્યાપીઠમાં એકોતેરમાં પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિ અતિથિ તરીકે હાજર રહેશે. તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. આ પદવીદાન સમારોહમાં કુલ સાતસો તેર વિદ્યાર્થીને પદવી એનાયત કરવામાં આવશે, જેને લઈ તમામ તૈયારીઓ વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવી છે. મહાત્મા ગાંધીજી દ્વારા ઓગણીસો વીસમાં સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠમાં આજે સાંજે પાંચ વાગે એકોતેરમો પદવીદાન સમારોહ યોજાશે, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ઉપસ્થિત રહેશે. આ વર્ષે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે કુલ સાતસો તેર વિદ્યાર્થીને પદવી એનાયત કરવામાં આવશે. ગુજરાત વિદ્યાપીઠની સાત વિદ્યાશાખાઓના અઢાર વિભાગોમાંથી P H D, MPhil, post graduation, master, under graduation, after graduation અને અંડર ગ્રેજ્યુએશન જેવા વિવિધ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. તેમજ ત્રણસો સુડતાલીસ વિદ્યાર્થીનીઓ અને ત્રણસો છાસઠ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાંથી કુલ ચારસો ઓગણસાઠ પદવી ધારકોએ સમારોહમાં હાજરી આપવા માટે નોંધણી કરાવી છે, જ્યારે નવ પદવી ધારકોને સુવર્ણ ચંદ્રકથી પણ સન્માનિત કરવામાં આવશે. તેમજ પદવીદાન સમારોહમાં ગુજરાત વિદ્યાપીઠનો વાર્ષિક અહેવાલ પણ જાહેર કરવામાં આવશે. તેમજ આગામી નવેમ્બર મહિનામાં યોજાનાર ગ્રામ જીવન યાત્રાના પ્રતીકનું વિમોચન પણ કરવામાં આવશે. આ અંગે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાત વિદ્યાપીઠમાં એકોતેરમાં પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાત વિદ્યાપીઠ માટે આ એક અનેરો અવસર છે. અગાઉ પણ દેશના કેટલાક રાષ્ટ્રપતિ પદવીદાન સમારોહમાં હાજરી આપી ચૂક્યા છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાતમા રાષ્ટ્રપતિ હશે જે ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. અગાઉ બે હજાર પંદરમાં પ્રણવ મુખર્જી પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. સાતસો કરતાં પણ વધુ વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવશે, ત્યારે પ્રાણજીવન વિદ્યાર્થી ભવનમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત વિદ્યાપીઠના ઇતિહાસમાં પહેલા એવા મુખ્યમંત્રી હશે જે પદવીદાન સમારોહમાં હાજરી આપશે. અત્યાર સુધી કોઈ મુખ્યમંત્રી પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા નથી, ત્યારે અત્યાર સુધીમાં પદવીદાન સમારોહમાં નવ વખત રાષ્ટ્રપતિ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે આ વર્ષે દસમી વખત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે.
શ્રીમતી દ્રૌપદી મુર્મુ સાતમા રાષ્ટ્રપતિજી હશે કે જે ગુજરાત વિદ્યાપીઠના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે.